નર્મદા જિલ્લામાં નર્મદા નદી કિનારે તારીખ આઠમી એપ્રિલથી શરૂ થયેલી પંચકોશી ઉત્તર વાહિની પરિક્રમામાં હજારો સંખ્યામાં ભાવિકો પરિક્રમામાં ઉમટી રહ્યા છે. વર્ષો બાદ નર્મદા પરિક્રમા માટે ઉત્તમ સુવિધાઓ ઉપલબ્ધ થતા શ્રદ્ધાળુઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને હરણી તળાવની દુર્ઘટના બાદ નાવડીઓની સંખ્યામાં વધારવા સાથે લાઈફ જેકેટ બનાવવા ફરજિયાત થયા છે. આજે રવિવાર તથા પરીક્ષાઓ પૂરી થઈ હોવાથી શ્રદ્ધાળુઓનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. શહેરાવથી તિલકવાડા વચ્ચે હંગામી પુલ હજુ અધૂરો હોવાને કારણે પરિક્રમાવાસીઓને બે સ્થળેથી બોટમાં નદી પાર કરવાની ફરજ પડી રહી છે. અંગ દઝાડતી ગરમીમાં બોટમાં બેસવા માટે પણ લાંબી કતાર લાગી રહી છે અને તેમાં અનેક શ્રદ્ધાળુઓને બેભાન થવાની પણ સંભાવના રહેલી છે. શહેરાવ અને રેંગણ ઘાટ ખાતે બોટની રાહ જોવામાં શ્રદ્ધાળુઓને બેભાન ન થઈ જાય તે માટે ચાલુ વર્ષે મોટા ડોમ બનાવવામાં આવ્યા છે અને ડોમમાં બેસીને શ્રદ્ધાળુઓ બોટમાં બેસવામાં તેમનો વારો આવવાની રાહ જોઈ શકે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ ઉપરાંત ઘાટ ઉપર બેરિકેડ મૂકીને શ્રદ્ધાળુઓ કતારબદ્ધ રીતે બોટમાં બેસે તેવું આયોજન કરાયું છે. રાજ્યમાં હીટવેવની દર્શાયેલી શક્યતાઓને ધ્યાનમાં રાખીને જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા એમ્બ્યુલન્સ સાથે રામપુરા રણછોડ રાયજી મંદિર ખાતે તથા શહેરાવ, તિલકવાડા અને રેંગણ ઘાટ ખાતે ઓ આર એસ સહિતના પ્રાથમિક સારવારની દવાઓના પૂરતા જથ્થા સાથે રાત દિવસ આરોગ્ય કર્મીઓની ટીમ ગોઠવવામાં આવી છે. પરિક્રમાવાસીઓના સંભવિત ઘસારાને પહોંચી વળવા માટે તંત્રએ તૈયારીઓ કરી છે, જેમાં શહેરાવથી તિલવાડા અને વેંગણથી રામપુરા આવવા માટે બંને ઘાટ ઉપર પાંત્રીસ પાંત્રીસ મળીને કુલ સિત્તેર બોટની વ્યવસ્થા કરવામાં આવી છે. બંને ઘાટ ખાતેથી સરળતાથી ટિકિટ મળી રહે તે માટે ટિકિટ બારીની સંખ્યા વધારીને આઠ કરી દેવામાં આવી છે. અત્યાર સુધી રામ ભરોસે નાવડીઓ લાઈફ જેકેટ વગર દોડતી હતી. નાવડીમાં ઘેટા બકરાની જેમ ખીચોખીચ મુસાફરો ભરાતા હતા, પણ હવે તેના પર પ્રતિબંધ મુકાયો છે. ચારે ઘાટ ખાતે હોડીમાં મુસાફરી કરતા ભાવિકો માટે લાઈફ જેકેટની પૂરતી માત્રામાં વ્યવસ્થા કરવામાં આવી છે. નદીના પટમાં પદયાત્રીઓ સરળતાથી ચાલી શકે તે માટે કેડી પણ બનાવવામાં આવી છે. તાપમાનમાં પારો ચાલીસ ડિગ્રી સુધી પહોંચી ગયો છે, ત્યારે ડિહાઇડ્રેશન તથા હીટ સ્ટ્રોકના બનાવો રોકવા માટે બસો પચાસથી વધારે કર્મચારીઓને વિવિધ પોઈન્ટ ઉપર તૈનાત કરાયા છે. રામપુરા ખાતેથી શરૂ થતી પરિક્રમાને ચૌદ કિલોમીટરના રૂટ પર સાત સ્થળોએ આરોગ્ય વિભાગના કેમ્પ રાખવામાં આવ્યા છે. અહીં સલામતીની પણ ખાસ સુરક્ષા વ્યવસ્થા કરાઈ છે. ખડે પગે એનડીઆરએફની ટીમ પણ સુંદર કામગીરી કરી રહી છે. જય ભોલે ગ્રુપના કલમ વસાવા, જેઓ રાજ્યના શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતા છે, એમના દ્વારા અને એમની ટીમ દ્વારા સેવાકીય ભાવના સાથે શ્રદ્ધાળુઓ માટે ચા, નાસ્તા, ભોજનની વિનામૂલ્યે સુંદર વ્યવસ્થા કરાઈ છે. લોકોનો દાનનો પ્રવાહ ત્યાં વધતો જ જઈ રહ્યો છે. સાથે બોટની વ્યવસ્થા સહિત સ્નાન કરવાની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાઈ છે. આ વખતે નર્મદા કિનારે પાઇપલાઇન દ્વારા ફુવારા બનાવી સાવરબાથનો આનંદ શ્રદ્ધાળુઓ લઈ રહ્યા છે. ત્યારે એનડીઆરએફ વડોદરાની બે ટીમોને પચાસ જેટલા જવાનો, જેમાં ટીમ કમાન્ડર અને એએસઆઈ સહિતનાઓનો સમાવેશ થાય છે, જેમાં પરિક્રમાર્થીઓ અને સુરક્ષા અને સલામતીને લઈને રામપુરા, શહેરાવ, તિલકવાડા.
રીંગણઘાટ ખાતે બોટ મારફતે સતત પેટ્રોલિંગ કરી રહી છે, જેમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા રામપુરા, શહેરાવ, તિલકવાડા અને રીંગણઘાટ ખાતે ચોવીસ સાત કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે.
ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા જે આ એક મહિનો ચાલે છે એનું મહત્વ એવું છે, ચૌદથી અઢાર કિલોમીટર, કોઈ થોડું વધારે ખેંચે તો અઢાર થાય, ચૌદ થાય. એનું મહત્વ એવું છે કે આટલી ચૌદ જ કિલોમીટર તમે કરી અને આખી નર્મદા મૈયાની પરિક્રમા કરવાનું પુણ્ય મળી શકે છે આ મહિનાની અંદર, એટલે એનું ખાસ મહત્વ છે. અને ખાસ કરીને અમે લોકો તો બે હજાર બારથી પરિક્રમા કરીએ છીએ ફેમિલી સાથે જ, અને ફેમિલી સિવાય અમારા સૌરાષ્ટ્રમાંથી આવતા મહેમાનોને પણ હું આમંત્રણ આપું, બોમ્બેથી બી મહેમાનો આવે, અમે સાથે તલપા પણ હોય છે ક્યારે કરવાની છે. અને આ પરિક્રમાનો મુખ્ય ફાયદો ફાયદો તો કંઈ નહીં શકે, પણ આનંદ જે કહેવાય, અંદરથી જે આનંદ પ્રગટે, કુદરત સાથે રહેવાનો આનંદ અને ધાર્મિક આનંદ, એ બહુ મહત્વનો છે. અને શરૂઆતમાં તો શું બહુ પબ્લિકમાં જાણીતી નહોતી, એટલે પબ્લિક સેલ્ફ સેલ્ફ ડિસિપ્લિનથી પરિક્રમા ચાલતી હતી અને મસ્ત હતી. પણ હવે પબ્લિક વધવા માંડીને ખાસ કરીને મારો આગ્રહ એવો છે કે લોકો રવિવારનો અપેક્ષા બહુ રાખે, સન્ડે, સેટરડે, સન્ડે, એમાં દસ દસ હજાર, પચાસ પચાસ હજાર માણસો થઈ જાય. એવું ના કરવા માટે પબ્લિકને વિનંતી છે કે ભલે એક રજા બગડે પોતાની, પણ એક રજા મૂકીને બાકીના દિવસો આવો, એટલે અડધો પ્રશાસનનો ભાર થોડો અડધો હળવો થઈ જાય. રવિવારે પાંચ હજાર માણસો આવતા હોય તો બે હજાર થઈ જાય. થોડું આપણે બી એ ડિસિપ્લિન સમજવું જોઈએ. અને પ્રશાસનની આ વખતની વ્યવસ્થા જોઈ છે મેં, તંબુઓ અત્યારથી તૈયાર થઈ ગયા છે, બહુ બહુ ભવ્ય છે. અને અમે સવારે ચાર વાગ્યાથી પરિક્રમા ચાલુ કરેલી, અત્યારે દસ સાડા દસે પહોંચી ગયા છીએ, એટલે તાપ બી ના લાગે, એટલે થોડો પોતાનો ડિસિપ્લિન રાખવો પડે, થોડું આપણને મેનેજમેન્ટ તરફથી ફાયદો મળે છે. અને બોટની વ્યવસ્થા પણ આ વખતે આ વખતે રેગ્યુલર સારી હોય છે અને બહુ મસ્ત છે, આનંદ આનંદ થાય છે.
નામ ને ગામ.
નીતિન ભટ્ટ, ભરૂચ.
નર્મદે હર. હું વડોદરાથી આવું છું, ગાયત્રી મહેતા. અમે નર્મદા પરિક્રમા બે હજાર બારથી કરીએ છીએ. આ લગભગ અમારી કેટલામી, દસ અગિયારમી પરિક્રમા હશે. અમે રેગ્યુલર કરીએ છીએ અને અમને એટલો અંદરથી જ આનંદ થાય છે અને અમારી શ્રદ્ધાથી અમે લોકો કરીએ છીએ પરિક્રમા. આજે જ પરિક્રમાનો પહેલો દિવસ હતો ઉત્તર વાહિનીનો, જ્યારે આજે દીપ પ્રાગટ્ય હતું. સવારમાં દીપ પ્રાગટ્ય કરીને અમે લોકોએ સાડા ચારે પરિક્રમા ચાલુ કરી, જ્યારે દસ વાગે અહીંયા પહોંચી ગયા. તો રસ્તામાં બી બધા સાથે સાથે માણસો બી એટલો ઉત્સાહ અમને આપતા ગયા કે અમે પરિક્રમા આરામથી પૂરી કરી અને અહીંયા અત્યારે પહોંચી ગયા અને હવે સજ્જે પહોંચી જશું શાંતિથી.
નામ ને ગામ.
ગાયત્રી મહેતા, વડોદરા.
દીપક શક્તાપનો રિપોર્ટ, S nine news, Rajpipla. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.